હેલો ગાઈઝ, જય શ્રી કૃષ્ણ અને ગુડ મોર્નિંગ. આજના નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. I hope કે બધા મજામાં જ હશો. હું પણ મજામાં જ છું. તો અત્યારના વાગ્યા સવારના સાડા છ અને આપણે જો મસ્ત મજાના રેડી પણ થઈ ગયા છે. એમાં એવું છે, આજે છે આપણે કેવડા ત્રીજનું વ્રત, તો આપણે જવાનું છે મંદિરે ભોળાનાથની પૂજા કરવા માટે. જો અત્યારમાં મેં અત્યારમાં જઈને ઉઠાડી દીધા. હું હાલો અત્યારમાં ભોળાનાથના મંદિરે. તો જો એ વતન ઉઠી ગયા ને એ વતન હારે આવે છે. હાલો આપણે જઈએ મંદિરે ભોળાનાથની પૂજા કરવા માટે.
હેલો ગાઈસ, જય શ્રી કૃષ્ણ. તો જો આપણે આજે અત્યારમાં ઉઠી ગયા, એટલે ઉઠ્યા નથી, ઉઠવું પડ્યું.
વરાઈને વૈસલે દે ભોળાનાથને મંદિરે જાવું તો ખોગ તો ઉઠવું પડે ને વહેલું.
હમ
હું કહું હાલો આજ તો અમારે આવવું જોઈએ, બાકી હાલ છે નહીં ભોળાનાથના મંદિરે. કે હાલ ઉઠું, બીજું હું.
તો એકલી જઈ આવી હોત તો?
એકલા પણ અહીંયા કેટલું પાણી છે, હાલવું કેમ ને અમારા ગાડીમાં એકલું.
હા, એ આગળ પ્રોબ્લેમ થાય.
હા, એટલે અહીંથી આપણે હાલીને જવાનું નહીં ગાડીમાં.
તો
થાળી ને બાળી બધું પકડવું પડે. એક તો હાથમાં એક આવડી થાળી લોટી.
એ બોલું ભૂલી ગયો ચાવી ગાડી.
હું ભૂલી ગયા. જો જો આના આવો હોય અત્યારમાં સાવી ભૂલી ગયેલા હતા. હવે જાઓ જાઓ જલ્દી સાવી લેતા આવો.
અરે આગળ ધોઈડો ધોઈડો જાવ ને ચાવી લેતો આવો. એટલે એમાં એવું હોય, હજી સવારમાં આપણો મગજ છે ને સૂતો હોય, આપણે ઉઠી ગયા હોય મગજ સૂતો ભૂલાઈ ગયું. તો જો આપણે લઈને આવી ગયા બાઇકની ચાવી.
હવે હમણાં શું કહેતા હતા કે આપણે ઉઠી ગયા ને આપણો મગજ હજી સૂતો હોય એમ.
હા, અત્યારે મારે કેમ કે મારી આદત છે નવ વાગ્યા ઉઠવાની, એટલે મગજને એમ છે કે હજી નવ નથી થયા તો હજી સૂતો રહો.
એવું નહોતું, પણ અમને એમ હતું કે હું સાવી ભૂલી જાઉં ને તો છે ને મારે હારે ન જાઉં ને પાછું જઈને હુઈ જાઉં એમ, એવું હતું તમને. પણ એ તો પછી ક્યાં જાવું, આવું તો પડે ભેગું.
જો ગાડી આવી ગઈ ને પાણી ભર્યું, શું થાય એ તો મારે જ લેવું પડશે.
હવે આ કોણ ઉપાડશે થાળી બાળી? મારે હાડી ઉપાડી કાલે હું હાડી દઈ દે આગળ આવડા થાળી ને એવું બધું જઈને ને આપણે હાડી લઈને ચાલતા. તો જો જઈને દઈ દીધી થાળી, એ ભોળાનાથની પૂજા કરવા જતા એવું લાગે આમ. જો જો
अब आए ना लाइन पे।
મસ્ત લાગે પણ. અરે અરે વાહ.
औरत का चक्कर बाबू भैया, औरत का चक्कर।
અને જો અમારા ગાડીમાં પાણી જો એટલા એટલા પાણીમાં હાલીને જવાનું. જો હા, વરસાદ આવે ને તો અમારે અહીં ભરાઈ જાય થોડું પાણી, એવો કંટાળો આવે ને. હાલો તો ઝટ ઝટ જાય. આ પેલા એટલું અમે પાર કરી નાખીએ આ પાણીનું, પછી જાય જલ્દી જલ્દી મંદિરે.
આ જો આગળ આગળ દોડવા જ મેળા જો તો. જઈ હવે એક કામ કરજો ને, અમે છે ને એને કરતા હાલો આપણે હાલીને વયા જાય મંદિરે. પછી છે ને અમે જો આ થાળી લ્યો ને મસ્ત લાગે, એટલે કામમાં બધા એમ કે આ છોકરો જો કેવો સંસ્કારી હે. હાલો ફાઇનલી અમે આ એક પડાવ પાર કરીને અહીં ભોગી ગયા અને આ પડી અમારી ખાડી. હાલો હવે જાય ઝટ ઝટ મંદિરે.
તો આનું અડધું ફળ મને મળશે ને ત્યારે પૂજા ને આ બધું સામાન તને અહીંયા સુધી લઈ આવી દે.
તો મળે જ ને ભેગા આવો તો. એમ ભણા કઈ એનું ફળ ન દે, ન આપે
આપે આપે ભોળાનાથ ભોળો હોય.
એટલે જ દઈ દે ફળ જલ્દી. હાલો તો જાવું ને મંદિરે. હાલો તો જાય ઝટ ઝટ મંદિરે અને પાછા મંદિરે જઈને મળીએ. તો ફાઇનલી હું ને જય બે આવી ગયા મંદિરે.
તો ફાઇનલી આવી ગયા મંદિરેથી પૂજા કરીને અને જઈ તો જો આગળ આગળ થોડવા માંડ્યા. જો ઓય ઊભા તો રહ્યો. તો હાલો હવે જાય ઘરે. હેલો ખાઈશ, તો અત્યારના વાગી ગયા છે પોણા એક અને આપણે પણ ખાઈ પીને આવી ગયા બહાર. એટલે આપણે તો આજે ઉપવાસ છે એટલે કંઈક ખાવાનું હોય નહીં. તો જઈએ ને મમ્મી એને ભાઈ એને ખાઈ લીધું ને પછી જો આપણે આવી ગયા બહાર. અને આપણે સવારમાં છે ને મંદિરેથી આવીને કપડાં બપડા બદલાવીને પછી જો આપણે આવી ગયા આપણા કુર્તીના લુકમાં. એમ એવું હોય કે કામ હોય એટલે સાડી તો ગમે નહીં, તો કામ કરવામાં મને તો ટાઈમ ન મળે. એ તમે ક્યાં ભાગ્યા?
એક વાગી ગયો મારે હું,
હે,
એક વાગી ગયો મારે હું.
મને ખબર છે તમને આજે નીંદર નહીં આવતી હોય તોય હું જાઓ, એમ કે હાજે પછી રાણી પાછા એકો હરખો દેખાય ને એટલે
હમ એ તો છે ને.
सही पकड़े हैं।
સાઈ કરીને હું જાહે. આજ હોવાનું નથી.
એ નહીં, એવા હાટુ તો તમને વ્રત રહેવા દઈએ અમે
હા, એવા હાટુથી, એટલે એવા હાટુથી ને એને ફતે રમવાની મજા આવે.
તો.
જાગરણમાં છે ને ફતે નો રમવાનું હોય કોઈ દી.
અમુક છોકરીઓને તો એવા હાટું રાખે, તમે વ્રત વ્રત રહ્યો તો અમે રમી લઈએ એ બાને.
જોયું, એવા હાટું જા એમ કે કે તું રે એમ વ્રત. તો મને કોણ અત્યારે જગાડશે?
હા, મોબાઈલ છે.
ફોનમાં પણ ફોનમાં પછી કંટાળો આવે. જંતુ હોય હાનનું નથી, અત્યારનું જાગવાનું.
હાંજી આખી રાત જગાડશું બસ.
હાંજે તો બધા આવવાના છે એટલે તમે કે બધા જગાડશો અત્યારે
હા, તું હુઈ જાય ને તોય અમે તને
નહીં, અત્યારે જગાડો, અત્યારે જગાડો.
પીખડી પકડીને ઊભી કરીને પાછી બેહાડી દે.
તો જાઓ હુઈ જાઓ, જાઓ.
હુઈ જ જાવ.
તો જો ત્રણે હુઈ ગયા, હુઈ જાહે. અને બે તો હુઈ ગયા, મમ્મી ને ભાઈ હવે આવ્યો હતો ને હુઈ જાહે. આપણે વ્રત હું કામે રાખતા હોય કે હતી હાટું વ્રત રાખતા હોય તો તો હતી હુઈ ગયા ફતા હાટું. પછી સાંજે હંજી પત્તો ખંભો ને એટલે વાહ. તો હાલો આપણે હોતા પેટમાં થોડુંક ગુડ ગુડ ખાય છે તો થોડુંક આપણે ફ્રૂટ બૂટ ખાઈ લેવી અને આપણું પેટ ભરી લેવી. અત્યારે મને કોઈ ન જગાડે ને તો ખાઈને અમારે આરું ખાય છે, એ મને અત્યારે જગાડશે. જો આરું, એ આમ જો તો
इस सज्जन को क्या तकलीफ है भाई?
હાલે, હું મને આજે જગાડીને આરું, હે જગાડીને
ये तो मैं हरगिज नहीं करूंगा।
કાંઈ નહીં, મોઢું બગાડ. હા, એને ક્યાં જાગું તો કાંઈ ન જાગે. હાલો આપણે જઈએ અંદર. હાલો બધા સફરજન ખાવા.
મને પેટમાં ગોળગોળ થાય, એમ કે હવાનું છે મેં કાંઈ ખાધું જ નથી. કાંઈ હવાનો મેં સાંજ નથી પીધો, કાંઈ નથી કર્યું, એટલે પેટમાં અત્યારે તો ખાય ને હવે ગુડગુડ. તો હાલો હું થોડુંક સફરજન હલવાઈ ગયું ગરમ,
હવે ખાઈ લેને સાની મુની ખાતી હો તો.
તો થોડુંક સફરજન એકાદું કેળું ખાઈ લઉં તો પેટ ભરાઈ જાય થોડુંક, એટલે હાન સુધી ઉપાધિ નહીં પછી. હેલો ગાઈસ, તો તેના વાગ્યા છે ચાર અને તમને બધાને બતાવું કે જઈ જો હુતાની મારી હારે છે ને ત્રણ વાગ્યા સુધી હુડો રમતા હતા ને પછી હુઈ ગયા. બતાવું તમને, આ જો આવી ગરમીમાં ઓઢીને હુતા જો.
बे कौन है बे?
ઊભા થા, ઊભા હવે અઘોરી. ઓય ઓય, જોતા આમ જોતા,
अरे कौन भौंक रहा है ये बदतमीज?
ઓય તો કાંઈ નહીં, ઉતાર્યો તો જો હજી હજી નથી ઉઠતા, ઉઠાડા ને તઈ હાઈને હુવા દઉં, પછી હાંજે હાંજે ઊંઘ આવશે એટલે હુવા દઉં થોડીક વાર. તો કાંઈ ઉઠા નહીં ઉઠાડ્યા તો હવે એને હુવા દઉં તો ભલે હુતા. તો હાલો આપણે છે ને આ એક બીજું કામ છે ને, બીજું તો હજી ઘણું કામ છે, તો ફટાફટ કામ કરી નાખી, પછી સાંજે બધા મહેમાન આવવાના છે મારું જાગરણ કરાવવા માટે, એટલા માટે તો ફટાફટ છે ને બધું કામ કરી નાખે. ચાલો પછી મળીએ પાછા. તો ફાઇનલી અત્યારના વાગ્યા છે છ અને આપણે પણ જો મહેમાન આવી ગયા છે, અમારા સંદીપભાઈ ને મોહી ને પછી નિખિલભાઈ ને વિશાલભાઈ ને આવ્યા છે, હજી એટલા આવ્યા, ચાર જણા આવ્યા છે, હજી બીજા બધા આવવાના છે, હજી કઈ આવે હજી ખબર નહીં, તો એટલા તો આવી ગયા. તો જો હવે અમે બનાવી છીએ રસોઈ, એમ કે એટલા બધા માણસો હોય એટલે રસોઈ તો બનાવવી જ પડે, એમને એમ તો બધાને ભૂખા તો ન હખાય. તો હાલો આપણે ફટાફટ છે ને શાક રોટલા કરી નાખી અને
Bye bye, tata, good bye, ગયા.